રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ પી શ્રી વિકાસ સાય સાહેબની સૂચના અને સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ સાહેબની જે માર્ગદર્શન છે તે મુજબ જે તેરા તૂચકો કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં તેરા ચૂચકો કાર્યક્રમ અલગ અલગ જિલ્લાઓમાં કરવામાં આવતો હોય છે એના ભાગરૂપે આજે વલસાડ ડીવાસપી વાપી ડિવિઝન ઓફિસ ખાતે એસઓજીની કચેરી ખાતે અહીંયા સમગ્ર જિલ્લામાં છેલ્લા છથી આઠ મહિનામાં અલગ અલગ વ્યક્તિઓના રસ્તામાં બાઇક પરથી પડી ગયેલા મોબાઈલ કે બસ સ્ટેશનમાં ગુમ થયેલા મોબાઈલ કે કોઈ જગ્યાએ એમણે શોપિંગ મોલમાં ક્યાંય ગયા હોય એમના મોબાઈલ પડી ગયા હોય શાકભાજીની લારી પર કંઈક શોપિંગ કરવા ગયા હોય ત્યારે અલગ અલગ પબ્લિક પ્લેસમાં જે લોકોએ પોતાના મોબાઈલ ગુમાવ્યા છે એની ગુમ થયેલા મોબાઈલની જે અમને અરજીઓ મળેલી હતી એના આધારે જે કમ્પ્લેન્ટ્સ મળી એના આધારે સ તમામ મોબાઈલ એની ઉપર જે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું એ મોબાઈલ પ્રેસ કરવામાં આવ્યા હતા અને એના આધારે વલસાડ જિલ્લાની જે એસ એસ એસઓજી છે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એ એસઓજીને કુલ મળીને પાસઠ જેટલા મોબાઈલ એની કુલ કિંમત દસ લાખ એંશી હજાર એ શોધી કાઢવામાં સફળતા મળી છે જેની અંદર વલસાડ સિટી પોસ્ટના ત્રણ દિલ્હીનો એક ધરમપુરના બે વાપી જીઆઈડીસીના ઓગણીસ ઇલાડના સાત વલસાડ રોલના છ પાર્ટીના ત્રણ વાપી ટાઉનના પંદર ડુંગરાના છ અને ઉમરગામ કોસ્ટીના ત્રણ એમ કુલ પાસઠ જેટલા મોબાઈલો અલગ અલગ શોધી કાઢવામાં સફળતા મળી છે અને આ તમામ મોબાઈલ જે જે વ્યક્તિઓના હતા એ તમામ વ્યક્તિઓના આજે રૂબરૂ બોલાવીને એસપી ડીવાય એસપી અને પીઆઈ તમામ અધિકારીઓની રૂબરૂમાં એ તમામ વ્યક્તિઓને પોતાના મોબાઈલ પાછા આપવામાં આવ્યા છે તમામ લોકોમાં એક ખુશીની લાગણી છે કે એમના મોબાઈલ જે ગુમ થયેલા હતા એને પોલીસે શોધી કાઢવામાં સફળતા મળી છે